આજરોજ શિવ અને શક્તિના મિલનનો દિવસ એટલે કે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિ પર્વની સંસ્કારી નગરી Vadodara માં ખાસ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરથી પચીસ કિલોમીટર દૂરના અંતરે ભીલાપુર ખાતે દેવ અને ઢાઢર નદીના સંગમ કિનારે પણ ખાસ કહી શકાય સંગમેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ શિવરાત્રિ પર્વની ખાસ ઉજવણી કરવામાં આવી. Vadodara શહેરથી આશરે પચીસ કિલોમીટર દૂર ડભોઈ જવાના માર્ગ આવેલા ભીલાપુરના કુદરતી સૌંદર્યમાં વાતાવરણ વચ્ચે દેવ અને ઢાઢર નદીના સંગમ કિનારે શ્રી સંગમેશ્વર મહાદેવનું અતિ પુરાણું મંદિર આવેલું છે. વડની ઘટાદાર છાયા અને વડવાઈની નીચે શાંત વાતાવરણ વચ્ચે આ અલૌકિક મંદિર આવેલું છે, જેની પૂજા તથા વહીવટ છેલ્લા ઘણા બધા સમયથી બાપી મહારાજ દ્વારા કરવામાં આવી રહી છે. દર સોમવારે પવિત્ર શ્રાવણ માસમાં તથા મહાશિવરાત્રિના પર્વે અહીં દૂરથી જ શ્રદ્ધાળુઓની ભીડ ઉમટે છે. ભગવાન ભોળેનાથ તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, શ્રદ્ધાળુઓની માન્યતા છે. ત્યારે આજે મહાશિવરાત્રિના પર્વે હજારોની સંખ્યામાં ભક્તો અહીં આવે છે. ભક્તો માટે જેમાં બાપી બાપા દ્વારા હજારો લીટર ભાંગની પ્રસાદી, ફરાળી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ ભક્તોએ ભગવાન ભોલેનાથને દૂધ જળથી અભિષેક કરી બિલીપત્ર, તલ, જવ, ચોખા, ચંદન, ફૂલો ચડાવી દર્શન કર્યા હતા. અહીં મંદિર સુધી જવા માટે ખેતરોમાંથી કુદરતી વાતાવરણ વચ્ચે થઈ દાદર ઉતરી દેવઢાઢર નદીના સાંકડા પુલ પરથી પસાર થવું પડે છે. અહીં ચૌદસના દિવસે ભક્તોની ભારે ભીડ હોય છે અને સૌપ્રથમ કાવડ યાત્રાનો પ્રારંભ બાપી મહારાજ દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો, જે આજે પણ શ્રાવણમાં બે વાર યોજાય છે.